ભાજપે રાહુલ ગાંધીના ટેમ્પર કરેલ વિડિયો ચલાવ્યા. કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલે ભાજપ પર કર્યા આકરા પ્રહાર.
ટેમ્પર કરેલા વિડીયો ચલાવીને કે રાહુલ ગાંધીએ હિન્દુઓને હિંસક કહ્યા, બેફામ ખોટી વાત કરી. અને જે રીતની વાત કરી છે રાહુલ ગાંધીજીએ, તો દેવોના દેવ મહાદેવને છાતી સમક્ષ રાખીને દર્શન કરાવ્યા. ભગવાન શ્રી રામ પણ લંકા પર ચડાઈ કરીને ગયા ત્યારે સમુદ્ર કિનારે દેવોના દેવ મહાદેવની પૂજન કર્યું હતું એમણે, અને એટલે ત્યાં રામેશ્વર મંદિર, મહાદેવનું મંદિર ત્યાં છે. આપણા ગુજરાતમાં જ્યોતિર્લિંગ આવેલું છે. મહાદેવના આપણે સૌ પૂજારીઓ છીએ. ભાજપે જે કર્યું છે એ રાહુલ ગાંધી કે કોંગ્રેસ નહીં, ભગવાન શિવનું અપમાન કર્યું છે, દેવોના દેવ મહાદેવનું અપમાન કર્યું છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.